હેલો દોસ્તો, આપ સર્વનું સ્વાગત છે આપણી ચેનલ Help In Gujaratiમાં. આજના વિડીયોમાં વાત કરીશું કે જ્યારે તમે બેંક ઓફ બરોડામાં એકાઉન્ટ ખોલાવવા જાઓ છો ત્યારે મોટું કન્ફ્યુઝન હોય છે કે કયું ખાતું ખોલાવવું. બેંક ઓફ બરોડામાં એકાઉન્ટના અલગ અલગ ઘણા બધા પ્રકાર છે, એ બધા પ્રકાર વિશે વાત કરીશું અને તમારે તમારી જરૂરિયાત પ્રમાણે કયું ખાતું ખોલાવવું જોઈએ એની પણ વાત કરીશું. તો હવે જોઈએ બેંક ઓફ બરોડામાં એકાઉન્ટના પ્રકાર. તો પહેલાં એકાઉન્ટની વાત કરીએ તો બચત ખાતું, સામાન્ય રીતે એને અંગ્રેજીમાં સેવિંગ એકાઉન્ટ કહેવામાં આવે છે. બચત ખાતું એ લોકો માટે છે કે જે વધારે પૈસા સુરક્ષિત રાખવા માંગે છે અને જે પણ વ્યાજદર છે એની ઉપર જે વ્યાજદર તમને લાગે છે એ ઓછા વ્યાજદરથી તમારી અમાઉન્ટ વધે છે. હવે જોઈએ કે બચત ખાતું સેવિંગ એકાઉન્ટ છે એના પણ અલગ અલગ પેટા પ્રકાર છે, જેમ કે regular saving account, super saving account, Baroda advantage saving account, salary account. જે પણ સેવિંગ એકાઉન્ટ, જે બેંક ઓફ બરોડાનું જે સેવિંગ એકાઉન્ટ છે એમાં પણ આ અલગ અલગ સેવિંગ એકાઉન્ટના પેટા પ્રકાર છે. હવે જોઈએ કે બચત ખાતું કોના માટે ઉપયોગી છે કે કેવા લોકોએ આ એકાઉન્ટ ખોલાવવું જોઈએ. તો સામાન્ય લોકો માટે, નોકરિયાત લોકો માટે અને વિદ્યાર્થીઓ માટે. જો આમાં તમે આવતા હોય તો તમારે આ એકાઉન્ટ ખોલાવવું જોઈએ. હવે જોઈએ બચત ખાતાના ફાયદા, તો એના ફાયદા કયા છે? તો તમને એમાં એટીએમ કાર્ડ મળી જાય છે, એમાં તમારે મિનિમમ બેલેન્સ જરૂરી નથી. તમને એની ઉપર ફાયદો કયો છે, નફો કયો છે? તો બે પોઈન્ટ પંચોતેર ટકા જેટલું તમને વ્યાજ પણ મળવાપાત્ર છે. જે પણ તમારી અંદર રકમ પડેલી છે સેવિંગ એકાઉન્ટમાં એની ઉપર તમને એન્યુઅલ બે પોઈન્ટ પંચોતેર ટકા જેટલું વ્યાજ પણ મળવાપાત્ર છે. જોડે જોડે મોબાઈલ અને નેટ બેન્કિંગની સુવિધા પણ મળે છે. હવે જોઈએ વર્તમાન ખાતું એટલે કે કરંટ એકાઉન્ટ કોની માટે જરૂરી છે? તો રોજે રોજ જે લોકોને રૂપિયાની લેવડ દેવડ બેંકમાં કરવાની રહેતી હોય એ લોકો માટે વર્તમાન એકાઉન્ટ એટલે કે કરંટ એકાઉન્ટ ખોલાવવું જરૂરી છે. જ્યાં દિવસે ને દિવસે વધુ ટ્રાન્ઝેક્શન થતા હોય એ લોકોએ એકાઉન્ટ ખોલાવવું છે. તો આ એકાઉન્ટના પણ પેટા પ્રકાર છે. બરોડા કરંટ એકાઉન્ટ છે, બરોડા પ્રીમિયમ કરંટ એકાઉન્ટ છે, બરોડા સ્ટાર્ટઅપ કરંટ એકાઉન્ટ છે. તો આમાંથી કોઈ પણ એકાઉન્ટ તમે ખોલાવી શકો છો. વર્તમાન ખાતું કોના માટે ઉપયોગી છે? તો જે લોકો વ્યવસાય કરે છે, બિઝનેસ કરે છે, બેંક સાથે વધારે જોડાયેલા છે પૈસાની લેવડ દેવડ માટે, તો એ લોકોએ આ એકાઉન્ટ ખોલાવવું જોઈએ. વેપારી માટે છે, કંપનીઓ માટે છે, ડૉક્ટર, વકીલ વગેરે જે પ્રોફેશનલ વ્યવસાય કરે છે, બેંક સાથે વધારે ટચમાં છે, એ લોકોએ એકાઉન્ટ ખોલાવવું જોઈએ. ત્યારબાદ વર્તમાન એકાઉન્ટના ફાયદા જોઈએ તો અણમર્યાદિત ટ્રાન્ઝેક્શન એટલે કે અનલિમિટેડ તમે ટ્રાન્ઝેક્શન કરી શકો છો, એમાં કોઈ લિમિટ નથી. ઓવરડ્રાફ્ટની તમને સુવિધા મળે છે, મલ્ટી સિટી ચેકબુક તમને મળે છે, વધારે લેવલની સુવિધા મળે છે, એટલે કે જે સેવિંગ એકાઉન્ટ છે એ કરતાં તમને વધારે આમાં સુવિધા મળશે. ત્યારબાદનું એકાઉન્ટ છે ફિક્સ ડિપોઝિટ એકાઉન્ટ એટલે કે એફડી એકાઉન્ટ શોર્ટમાં તેને કહેવામાં આવે છે. તમારે નક્કી સમય માટે પૈસા રોકીને વધારે વ્યાજની ઈચ્છા રાખો તો એફડી એકાઉન્ટ શ્રેષ્ઠ છે. જો તમારે પૈસા જે એક બેંકમાં તમે મૂકો છો અને પછી તમારે ઉપાડવા નથી લાંબા સમય સુધી, તો તમારે એફડી એકાઉન્ટ ખોલાવવું જોઈએ. એની વિશેષતા શું છે કે આની ઉપર તમને બચત ખાતા કરતાં છ પોઈન્ટ પાંચ ટકા સુધીનું તમને વ્યાજ મળે છે એન્યુઅલ, વાર્ષિક. જે પણ તમે એકાઉન્ટમાં પૈસા મૂકો છો એની ઉપર તમને છ પોઈન્ટ પાંચ ટકાથી વધારે વ્યાજ મળે છે.
સાત દિવસથી લઈને દસ વર્ષ સુધીનો સમયગાળો હોય છે. તો આ સમયગાળા દરમિયાન તમે એકાઉન્ટમાં પૈસા રોકી શકો છો. જેટલો વધારે સમયગાળો હોય છે એટલા તમને જે એની ઉપર વ્યાજ મળે છે એ વધારે હશે. ટેક્સ બચાવ માટે પાંચ વર્ષની એફડી પણ ઉપલબ્ધ છે. જો તમારે ટેક્સથી બચવું હોય તો તમારે પાંચ વર્ષની તમે એફડી કરશો તો એની ઉપર તમને ટેક્સ લાગશે નહીં. ત્યારબાદ છે રિકરિંગ ડિપોઝિટ ખાતું. આ ખાતામાં તમારે દર મહિને નક્કી કરેલ રકમ ડિપોઝિટ કરવી પડે છે અને છેલ્લે મોટું ફંડ મળે છે. તો મહિને તમારે એક ફિક્સ રકમ નક્કી કરેલી હોય છે, એટલે મહિને તમારે રકમ એમાં જમા કરવી પડે છે અને છેલ્લે તમને એકસાથે મોટું ફંડ પાછું મળે છે, એટલે કે મોટી રકમ પાછી મળે છે. તો કોની માટે ઉપયોગી છે? નિયમિત બચત કરતા લોકો માટે. જે લોકો નિયમિત બચત કરવા માંગે છે, લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ કરવા માંગે છે, તો એ લોકો માટે આ તમારે ખાતું ખોલાવવું જોઈએ. જે લોકો પાસે વધારે નાણાં નથી, ઓછા નાણાં છે, તો એ લોકોએ આ એકાઉન્ટ ખોલાવીને નાનું નાનું રોકાણ કરવું જોઈએ. ત્યારબાદ છે પેન્શન ખાતું, સિનિયર સિટીઝન એકાઉન્ટ. સાઠ વર્ષથી વધારે ઉંમર ધરાવતા વૃદ્ધ લોકો માટે આ ખાતું ઉપયોગી છે. તો જે વૃદ્ધ લોકો છે એ લોકોએ આ એકાઉન્ટ ખોલાવવું છે. તો આના ફાયદા કયા છે? એફડી પર વધુ વ્યાજ મળે છે. જો તમે આ એકાઉન્ટ ખોલાવો છો તો એફડી ઉપર તમને જે છે એ વધારે વ્યાજ મળે છે. ખાસ ડેબિટ કાર્ડ મળે છે, અલગ પ્રકારનું એક ખાસ ડેબિટ કાર્ડ મળે છે. પેન્શન જમા કરવા માટે સરળતા છે. જે પેન્શન આવે છે, જે ગવર્મેન્ટ જોબ કરતા રિટાયર્ડ થઈ ગયા અને પછી જે પેન્શન મળે છે એ જમા કરવા માટે સરળતા રહે છે. હવે જોઈએ કે તમારે કયું એકાઉન્ટ તમારા માટે યોગ્ય છે. જો તમે વિદ્યાર્થી હોય તો તમારે રેગ્યુલર સેવિંગ એકાઉન્ટ ખોલાવવું જોઈએ. જો તમે બેંક ઓફ બરોડામાં એકાઉન્ટ ખોલાવવા માંગો છો અને તમે સ્ટુડન્ટ છો તો તમારે રેગ્યુલર સેવિંગ એકાઉન્ટ ખોલાવવું જોઈએ. જો તમે કોઈ જોબ કરો છો તો તમારે સેલરી એકાઉન્ટ ખોલાવવું જોઈએ. વેપારી છે કોઈ જે બિઝનેસ સાથે જોડાયેલા છે તો કરંટ એકાઉન્ટ ખોલાવવું જોઈએ. નિવૃત્ત વ્યક્તિ છે, જે લોકો સાઠ વર્ષથી વધારે ઉંમરના છે એ લોકોએ સિનિયર સિટીઝન એકાઉન્ટ ખોલાવવું જોઈએ. જે લોકો નિયમિત બચત કરે છે એ લોકોએ આરડી રિકરિંગ એકાઉન્ટ ખોલાવવું જોઈએ અને લાંબા ગાળાનું રોકાણ કરવા માંગતા હોય તો એફડી એકાઉન્ટ ખોલાવવું જોઈએ. આપણે જોઈ લઈએ કે બેંક ઓફ બરોડામાં એકાઉન્ટ ખોલાવવાની પ્રોસેસ. તો તમે બે રીતે એકાઉન્ટ ખોલાવી શકો છો, એક ઓનલાઈન એકાઉન્ટ ખોલાવી શકો છો અને ઓફલાઈન પણ એકાઉન્ટ ખોલાવી શકો છો. વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં એક લિંક આપેલી છે, ત્યાંથી તમે વિસ્તારથી જોઈ શકો છો કે બેંક ઓફ બરોડામાં તમે એકાઉન્ટ ખોલાવવાની જે પ્રોસેસ છે ઓનલાઈન અને ઓફલાઈન તેની સરળતાથી માહિતી આપેલી છે. એ વિડીયો જોઈને તમે એકાઉન્ટ ખોલાવી શકો છો. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ દોસ્તો.